દિલ્હીના બહારના વિસ્તારમાં આવેલી જહાંગીરપુરીની ઝૂંપડપટ્ટીઓમાં સૂર્યના કિરણો પણ માંડ માંડ પહોંચી શકતા હતા. અહીંની હવામાં હંમેશા ભેજ, કચરો અને ગટરની દુર્ગંધ ભળેલી રહેતી હતી. આ જ વસ્તીની એક તૂટેલી ફૂટેલી ખોલીમાં સત્તર વર્ષનો આર્યન રહેતો હતો. તેના પિતા રાજુ આખો દિવસ બજારમાં ફળોની લારી ચલાવતા અને માતા સુમન ઘરોમાં કચરા પોતું કરતી હતી. આર્યનની દિનચર્યા બીજા બાળકો કરતાં અલગ હતી. સવારે ચાર વાગે ઉઠીને તે પોતાના ફાટેલા પુસ્તકોના પાનાઓમાં ખોવાઈ જતો. જ્યારે દુનિયા જાગતી ત્યારે તે ખભે એક મોટો કોથળો લટકાવીને કચરો વીણવા નીકળી પડતો. પ્લાસ્ટિકની બોટલો, પૂંઠા અને લોખંડના ટુકડા, આ જ તેનો ખજાનો હતો, જેને વેચીને તે પોતાની સ્કૂલની ફી અને પુસ્તકોનો ખર્ચ કાઢતો હતો. એ આર્યન, આજે સ્કૂલે નથી જવું કે પછી આ કચરાના ઢગલામાં જ આખી જિંદગી વિતાવવી છે? પાડોશના એક દારૂડિયાએ તેના પર કટાક્ષ કર્યો. આર્યને કોઈ જવાબ ના આપ્યો, બસ પોતાના ભણવામાં મન પરોવી રાખ્યું. તેને ખબર હતી કે શબ્દો કરતાં તેની સફળતા વધુ અવાજ કરશે. તે દિવસ આવી ગયો જેની બધા રાહ જોતા હતા, બારમા ધોરણનું પરિણામ. આર્યન પાસે પોતાનો ફોન નહોતો. તે એક સાયબર કાફેની બહાર ઊભો રહીને અંદર ડોકિયું કરી રહ્યો હતો. જ્યારે તેણે પોતાનો રોલ નંબર નાખ્યો ત્યારે કમ્પ્યુટર સ્ક્રીન પર જે દેખાયું તેનાથી તેની આંખો ફાટી ગઈ. ગણિત સોમાંથી સો, ભૌતિક વિજ્ઞાન સોમાંથી સો, રસાયણ વિજ્ઞાન સોમાંથી સો, કુલ ગુણ પાંચસોમાંથી પાંચસો. આર્યને માત્ર ટોપ જ નહોતું કર્યું, તેણે ઇતિહાસ રચી દીધો હતો. તે આખા જિલ્લામાં જ નહીં પણ આખા દેશમાં પ્રથમ આવ્યો હતો. આ સમાચાર જંગલની આગની જેમ ફેલાઈ ગયા. જે છોકરાના હાથમાં ગઈકાલ સુધી કચરાનો કોથળો હતો, આજે તેના હાથમાં દેશનું ભવિષ્ય હતું. મોટી મોટી ન્યૂઝ ચેનલો તેની ઝૂંપડીની બહાર લાઇન લગાવીને ઊભી રહી ગઈ. બીજા દિવસે સવારે વસ્તીમાં ભારે હોબાળો મચી ગયો. સાંકડી ગલીઓમાં સાયરનનો અવાજ ગુંજી ઉઠ્યો. ધૂળિયા રસ્તા પર એક ચમકતી કાળી મર્સિડીઝ આવીને ઊભી રહી, જેની આગળ પાછળ પોલીસની ગાડીઓ હતી. ગાડી પર ભારત સરકારનું પ્રતીક હતું. ગાડીમાંથી એક ઊંચો પહોળો, કાળા ચશ્મા અને સૂટવાળો ગાર્ડ ઉતર્યો. તેણે વસ્તીવાળાઓને પૂછ્યું, આર્યનનું ઘર કયું છે? લોકોએ ડરતા ડરતા આર્યનની ઝૂંપડી તરફ ઇશારો કર્યો. ગાર્ડ આર્યન પાસે ગયો. આર્યન તેની માતા સાથે જમીન પર બેસીને સૂકી રોટલી ખાઈ રહ્યો હતો. મિસ્ટર આર્યન, ભારતના વડાપ્રધાન શ્રી આદિત્યસિંહ તમને મળવા માંગે છે. તેમણે તમને લેવા માટે આ ગાડી મોકલી છે, ગાર્ડે સન્માન સાથે કહ્યું. આર્યન ગભરાઈ ગયો. તેણે પોતાના મેલા કપડાં જોયા. ના સર, હું નહીં આવી શકું. મારી પાસે સારા કપડાં નથી અને હું આટલા મોટા લોકોને મળી શકું તેમ નથી. ગાર્ડે હસીને કહ્યું, બેટા, વડાપ્રધાનજીએ તારા કપડાને નહીં, તારી કાબિલિયતને બોલાવી છે. ના પાડીશ નહીં, આ દેશનું સન્માન છે. માતા સુમને પાલવથી આંખો લૂંચતા કહ્યું, જા બેટા જા, કદાચ ભગવાને આપણું સાંભળી લીધું છે.
હિચકિચાહટ સાથે આર્યન એ આલિશાન ગાડીમાં બેઠો. જે સીટ પર તે બેઠો હતો તે તેના ઘરના પથારી કરતાં પણ વધુ મુલાયમ હતી. ગાડી એર કન્ડિશનરની ઠંડક સાથે લ્યુટિયન્સ દિલ્હી તરફ દોડવા લાગી. ગાડી વડાપ્રધાન નિવાસસ્થાન સાત લોકકલ્યાણ માર્ગના ભવ્ય ગેટ પર ઊભી રહી. આલિશાન બંગલો, હરિયાળા બગીચા અને આરસ પહાડના ભોંયતળિયાને જોઈને આર્યનની આંખો અંજાઈ ગઈ. ગાર્ડ તેને અંદર લઈ ગયો અને એક આલિશાન વેઇટિંગ રૂમ, એટલે કે પ્રતીક્ષાલયની બહાર બેસાડ્યો. "તું અહીં બેસ, સર મીટિંગમાં છે, હમણાં બોલાવશે." આર્યન સોફાના છેડે સંકોચાઈને બેસી ગયો. તેને ડર હતો કે તેના કપડાની ધૂળ સોફાને ગંદી ન કરી દે. ત્યાં જ અંદરના કોરિડોરમાંથી એક કદાવર માણસ બહાર આવ્યો. તે સત્તાધારી પક્ષનો બાહુબલી ધારાસભ્ય બલવંતરાય હતો. પાન ચાવતા અને ફોન પર બૂમો પાડતા તેની નજર આર્યન પર પડી. આર્યનના ઘસાયેલા ચપ્પલ, થીંગડા મારેલું શર્ટ અને તેલવાળા વાળ જોઈને બલવંતનો ચહેરો નફરતથી ભરાઈ ગયો. "અરે ઓય છોટું!" તેણે નોકર સમજીને બૂમ પાડી. "જા, અંદરથી પાણી લઈ આવ, જલ્દી." આર્યને ઊભો થયો અને ધીમા અવાજે બોલ્યો, "જી, હું અહીં કામ નથી કરતો, હું સરને મળવા આવ્યો છું." બલવંતરાયની ભ્રમરો ખેંચાઈ ગઈ. તે આર્યનની નજીક આવ્યો અને તેને ઉપરથી નીચે સુધી જોયો. નાકનું ટેરવું ચઢાવતા બોલ્યો, તું તું પીએમ સાહેબને મળવા આવ્યો છે? તે અરીસામાં તારું મોઢું જોયું છે? સાલા, નાલીના કીડા જેવી ગંધ આવે છે તારામાંથી. સુરક્ષાવાળાઓએ તને અંદર ઘૂસવા કેવી રીતે દીધો? "સર, મને બોલાવવામાં આવ્યો છે," આર્યને સ્પષ્ટતા કરવા પ્રયત્ન કર્યો. "ચૂપ બેસ, બે કોડીના માણસ," બલવંતે જોરથી બૂમ પાડતા કહ્યું. "બોલાવ્યો હશે ભીખ આપવા માટે અને તું અહીં મહેમાન બનીને સોફા પર બેઠો છે. ઊભો થા અહીંથી, જમીન પર બેસ, તારી ઓકાતમાં રહે." બલવંતે આર્યનના ખભા પર જોરથી ધક્કો માર્યો. આર્યન પોતાને સંભાળી ન શક્યો અને આરસના ફ્લોર પર પડી ગયો. તેની કોણી છોલાઈ ગઈ. "અરે ગાર્ડ, કોણ છે આ? આ ભિખારીને બહાર ફેંકો," બલવંત ગરજ્યો. આર્યનની આંખોમાં આંસુ આવી ગયા, પણ તે રડવા નહોતો માંગતો. તેનું સ્વાભિમાન તેને ઊભા થવા કહી રહ્યું હતું, પરંતુ અપમાનનો બોજ ભારે હતો. ત્યાં જ પાછળથી એક ગંભીર અને ભારે અવાજ આવ્યો, "આ અહીં શું થઈ રહ્યું છે?" બલવંતરાય પાછળ ફર્યો. સામે સ્વયં વડાપ્રધાન આદિત્યસિંહ ઊભા હતા. તેમનો ચહેરો ગુસ્સાથી લાલચોળ હતો. બલવંતનો રંગ ઉડી ગયો. તે તરત જ કાચિંડાની જેમ બદલાયો અને ફટાફટ આર્યનને ઉઠાડવા લાગ્યો. "અરે અરે બેટા, પડી ગયો? વાગ્યું તો નથી ને? સર, હું તો બસ આ બાળકને પૂછતો હતો કે રસ્તો તો નથી ભૂલી ગયો ને? આજકાલ સુરક્ષાનો મામલો છે ને." વડાપ્રધાને હાથના ઇશારાથી બલવંતને ચૂપ કરાવ્યો અને પોતે આગળ વધીને આર્યનનો હાથ પકડીને તેને ઉઠાડ્યો. તેમણે પોતાના ખિસ્સામાંથી રૂમાલ કાઢીને આર્યનના કપડા પરથી ધૂળ સાફ કરી. "ધારાસભ્યજી," વડાપ્રધાને કડક શબ્દોમાં કહ્યું, "આ બાળક કોઈ ભિખારી નથી. આ આ દેશનું ભવિષ્ય છે અને તેણે જે હાંસિલ કર્યું છે એ તમારા જેવા સો નેતાઓ મળીને સાત જન્મમાં પણ નહીં કરી શકે. બહાર જાઓ અત્યારે જ." વડાપ્રધાન આર્યનને પોતાના અંગત ખંડમાં લઈ ગયા. ત્યાં પહેલેથી જ કેટલીક પસંદગી ન્યૂઝ ચેનલોના કેમેરા સેટ હતા. આ મુલાકાત લાઇવ પ્રસારિત થવાની હતી.
બેસો બેટા, પીએમએ તેને પોતાની ખુરશીની બાજુની ખુરશી આપી. તારા સોમાંથી સો નંબર આવ્યા, આ અદ્ભુત છે. જણાવ, તને કેવું લાગે છે? કેમેરા આર્યનના ચહેરા પર ઝૂમ થયા. આખો દેશ ટીવી પર તેને જોઈ રહ્યો હતો. આર્યને પાણીનો ઘૂંટડો ભર્યો અને વડાપ્રધાનની આંખોમાં જોયું. સર, સાચું કહું તો મને ખુશી નથી થઈ રહી. વડાપ્રધાન હેરાન થયા. કેમ? તને તો ગર્વ થવો જોઈએ. આર્યનનો અવાજ ધ્રુજ્યો, પણ પછી મક્કમ થઈ ગયો. સર, હું ખુશ કેવી રીતે થાઉં? હું આજે પણ એ જ વસ્તીમાં રહું છું જ્યાં શ્વાસ લેવું મુશ્કેલ છે. મારા પિતા આજે પણ તડકામાં બાર કલાક લારી ચલાવે છે. મારી માતાના હાથમાં છાલા છે. હું તો પાસ થઈ ગયો, પણ મારી વસ્તીના સેંકડો આર્યન કચરાના ઢગલામાં દબાઈને મરી જાય છે. તમારી સરકાર કહે છે, સબકા સાથ સબકા વિકાસ. પણ સર, વિકાસ તો ફક્ત તમારા જેવા મોટા બંગલાઓમાં દેખાય છે. અમારી ગલીઓમાં તો ફક્ત ગંદુ પાણી વહે છે. સ્ટુડિયો અને રૂમમાં સન્નાટો છવાઈ ગયો. પીએમ અસહજ થઈ ગયા. આર્યન અટક્યો નહીં, તેણે બોલવાનું ચાલુ રાખ્યું. હોસ્પિટલોમાં જાઓ સર, દર્દીઓ જમીન પર પડ્યા છે, દવાઓ નથી, રસ્તાઓ પર ખાડા છે અને તમે જે બે હજારની નોટ ચલાવી હતી તેનાથી અમીરોએ પોતાના ઘર ભરી લીધા, પણ ગરીબ આજે પણ લાઇનમાં ઊભો છે. મોંઘવારી એટલી છે કે ગરીબને બે ટંકની રોટલી નસીબ નથી થતી. તમે લોકો એસી રૂમમાં બેસીને યોજનાઓ બનાવો છો, હકીકત કોઈને ખબર નથી. આ બધું લાઈવ જઈ રહ્યું હતું. એન્કરો હેરાન હતા, પણ ટીઆરપી આસમાને પહોંચી રહી હતી. વડાપ્રધાન આદિત્યસિંહ એક અનુભવી રાજનેતા હતા, પણ એક બાળકની સચ્ચાઈએ તેમને પણ હલાવી દીધા હતા. તેમણે સ્મિત કરવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું, આર્યન, બોલવું સહેલું છે, પણ એક દેશને ચલાવવો બહુ મુશ્કેલ હોય છે. તંત્રની પોતાની મજબૂરીઓ હોય છે. આર્યને તરત જ કહ્યું, સર, જો દાનત સાફ હોય તો તંત્રને પણ બદલી શકાય છે. વડાપ્રધાનની આંખોમાં એક ચમક આવી. કદાચ તેમને પોતાની યુવાનીનો જોશ યાદ આવી ગયો અથવા કદાચ તે આર્યનને પારખવા માંગતા હતા. તેમણે કેમેરા તરફ જોયું અને પછી આર્યનને કહ્યું, ઠીક છે, જો તને લાગે છે કે તું વધુ સારું કરી શકે છે, તો હું તને પડકાર આપું છું અને તક પણ આપું છું. એક દિવસ માટે હું તને મારી ખુરશી આપું છું. બની જા એક દિવસનો વડાપ્રધાન. બતાવ તું શું કરી શકે છે. આર્યનના મોઢામાંથી અજાણતા નીકળી ગયું, મંજૂર છે. બીજી સવારનો સૂર્ય એક નવા ઇતિહાસ સાથે ઉગ્યો. આર્યન હવે બારમા ધોરણનો વિદ્યાર્થી નહીં, પણ કાર્યવાહક વડાપ્રધાન હતો. આ સમાચાર દુનિયાભરમાં બ્રેકિંગ ન્યૂઝ બની ગયા. આર્યન સંસદ ભવન પહોંચ્યો. મોટા મોટા અધિકારીઓ, સેક્રેટરીઓ અને મંત્રીઓ, જે ગઈકાલ સુધી તેને ધિક્કારથી જોઈ શકતા હતા, આજે તેના સ્વાગતમાં માથું નમાવીને ઊભા હતા. આર્યને સમય બગાડ્યો નહીં. તેણે સૌથી પહેલા ફાઇલોનો ઢગલો મંગાવ્યો. તે ગણિતનો વિદ્યાર્થી હતો, તેને આંકડા પકડતા આવતા હતા. આર્યન સ્પીકરની ખુરશી પાસે ઊભો થયો. સામે આખું વિપક્ષ અને સરકારના મંત્રીઓ, જેમાં બલવંત રાય અને એ ભ્રષ્ટ મંત્રી પણ હતા જેમણે આરોગ્ય વિભાગના પૈસા ખાધા હતા.
આર્યને માઇક સંભાળ્યું.
આજે રાત્રે બાર વાગ્યાથી બે હજારની બધી જ નોટો સરકારી તિજોરીમાં જમા થશે, પણ એક શરતે. જેની પાસે પણ પાંચ લાખથી વધુ રોકડ છે, તેણે એક એક પાઈનો હિસાબ આપવો પડશે. જો હિસાબ નહીં મળે તો તે પૈસા જપ્ત થશે અને તે વ્યક્તિ પર દેશદ્રોહનો કેસ ચાલશે. સંસદમાં સન્નાટો છવાઈ ગયો. જેઓ કાળું નાણું દબાવીને બેઠા હતા, તેમના પરસેવા છૂટી ગયા. તેણે આદેશ આપ્યો, મંત્રીઓના બંગલાના રિનોવેશન માટેનું બધું જ ફંડ તાત્કાલિક રોકવામાં આવે. તે પાંચ હજાર કરોડ રૂપિયા અત્યારે જ દેશની સરકારી હોસ્પિટલોમાં દવાઓ અને મશીનો માટે ડાયવર્ટ કરવામાં આવે છે. દરેક સરકારી હોસ્પિટલમાં સીસીટીવી લાગશે, જેનો એક્સેસ પબ્લિક પાસે હશે. આર્યને એક ફાઇલ ઉઠાવી. મિસ્ટર આરોગ્ય મંત્રી, તેણે એ મંત્રી તરફ ઇશારો કર્યો જે કાલે આર્યને ટીવી પર જોઈને હસી રહ્યો હતો. આ ફાઇલ મુજબ તમે એમ્બ્યુલન્સના પેટ્રોલના નામે સો કરોડનું કૌભાંડ કર્યું છે. પુરાવા મારા હાથમાં છે. મંત્રી બૂમ પાડી ઉઠ્યો, આ જૂઠું છે, આ બાળક પાગલ છે. આર્યાને સીબીઆઈ ચીફને ઇશારો કર્યો, આમને અત્યારે જ સદનમાંથી ધરપકડ કરવામાં આવે. લાઈવ ટીવી પર દેશે જોયું કે કેવી રીતે એક શક્તિશાળી મંત્રીને હથકડી પહેરાવીને લઈ જવામાં આવ્યો. યુટ્યુબ પર વ્યૂઝ સો કરોડ પાર કરી રહ્યા હતા. જનતા રસ્તા પર ઉતરી આવી, ઉત્સવ મનાવી રહી હતી. કોમેન્ટ્સનો પૂર આવ્યો, અસલી સિંહ આવ્યો છે, આને હંમેશા માટે પીએમ બનાવી દો. આર્યાને એક પછી એક કડક નિર્ણયો લીધા. રસ્તાઓના ટેન્ડરમાં પારદર્શિકતા, વૃદ્ધોની પેન્શન ડબલ કરવી અને સરકારી શાળાઓના શિક્ષકોની હાજરી ફરજિયાત કરવી. તેણે એક દિવસમાં તે કરી બતાવ્યું જે છેલ્લા દસ વર્ષમાં થયું નહોતું. તેણે સિસ્ટમને હલાવી નાખી. સાંજના પાંચ વાગી ચૂક્યા હતા. ચોવીસ કલાકનો સમય પૂરો થવાનો હતો. આર્યનનો કાર્યકાળ સમાપ્ત થઈ રહ્યો હતો. તે પાછો વડાપ્રધાન આદિત્યસિંહની ઓફિસમાં આવ્યો. આદિત્યસિંહ ટીવી પર બધું જ જોઈ રહ્યા હતા. તેમના ચહેરા પર એક અજીબ સંતોષ હતો. આર્યને ખુરશી છોડી. સર, મારો સમય પૂરો થયો. મેં કોશિશ કરી કે ગંદકી સાફ કરી શકું. વડાપ્રધાન પોતાની ખુરશી પર ન બેઠા. તેઓ આર્યન પાસે આવ્યા અને તેના ખભા પર હાથ રાખ્યો. બેટા, તે આજે મારી આંખો ખોલી દીધી. સત્તાના નશામાં આપણે અવારનવાર ભૂલી જઈએ છીએ કે આપણે અહીં શા માટે છીએ. મને ડર હતો કે દેશમાં રમખાણો ન થઈ જાય, પણ તે તો દેશને એક કરી દીધો. આર્યને કહ્યું, સર, મારે તમારી પાસેથી એક વચન જોઈએ છે. મેં આજે જે નિર્ણયો લીધા છે, ખાસ કરીને ગરીબોની હોસ્પિટલ અને રાશનવાળા, તેમને તમે બદલશો નહીં અને પેલો ભ્રષ્ટ મંત્રી જેલમાં જ રહેશે. વડાપ્રધાને કેમેરાની સામે હાથ આગળ વધાર્યો. હું આદિત્યસિંહ, ભારતના વડાપ્રધાન, દેશની સામે આ વચન આપું છું કે આર્યન દ્વારા શરૂ કરાયેલા જનહિતના કાર્યો રોકવામાં નહીં આવે. જો કોઈ મંત્રી ભ્રષ્ટાચાર કરતા પકડાશે તો તેને તાત્કાલિક બરતરફ કરવામાં આવશે. આર્યને હાથ મિલાવ્યો. હવે તે ફરીથી એક સામાન્ય નાગરિક હતો. બીજી પાર્ટીના નેતાઓ જે ગઈકાલ સુધી તેનું નામ નહોતા જાણતા, હવે તેને પોતાની પાર્ટીમાં સામેલ કરવા માટે કરોડોની ઓફર આપી રહ્યા હતા. અમારી પાર્ટી જોઈન કરી લે, તને યુથ પ્રેસિડેન્ટ બનાવી દઈશું, એક નેતાએ કહ્યું. આર્યને હાથ જોડીને ના પાડી દીધી. ના સર, મારે હજી ભણવું છે. મારે આઈએએસ બનવું છે, જેથી હું ફક્ત એક દિવસ નહીં પણ આખી જિંદગી દેશની સેવા કરી શકું. રાજનીતિ અવાજ કરે છે, વહીવટ કામ કરે છે.
આર્યન સંસદ ભવનમાંથી બહાર નીકળ્યો. સાંજ ઢળી ચૂકી હતી. તેને ઘરે છોડવા માટે ફરીથી એ જ સરકારી ગાડી નહીં, પણ એક સફેદ રોલ્સ રોયસ ઊભી હતી. ડ્રાઈવરે સન્માનથી દરવાજો ખોલ્યો. જ્યારે આર્યન પોતાની વસ્તીમાં પહોંચ્યો, ત્યારે આખો મહોલ્લો આરતીની થાળીઓ લઈને ઊભું હતું. તેના પિતા રાજુ અને માતા સુમનની આંખોમાં ગર્વના આંસુ હતા. ગાડી પાસે એક કાળા સૂટવાળો માણસ ઊભો હતો. તેણે એક ભારે બ્રીફકેસ આર્યન તરફ વધારી. "સર, વડાપ્રધાનજીએ આ તમારા માટે મોકલ્યું છે. આ જનતાનો ટેક્સ નથી, આ તેમની પોતાની કમાણીમાંથી છે. તમારી શિક્ષા અને પરિવાર માટે એક નાનું ઇનામ." આર્યને બેગ ખોલી. તેમાં નોટોની થપ્પીઓ હતી, પણ તેની સાથે એક ચિઠ્ઠી પણ હતી. તેના પર લખ્યું હતું, "તે મને યાદ કરાવ્યું કે અસલી તાકાત ખુરશીમાં નથી, કરોડરજ્જુ એટલે કે આત્મબળમાં હોય છે. ભણતો રહેજે, દેશ તારી રાહ જોશે. તારો મિત્ર, આદિત્ય." આર્યને આકાશ તરફ જોયું. તારા ચમકી રહ્યા હતા, બિલકુલ તેના ભવિષ્ય જેવી. તેણે કચરો તો નહીં, પણ કચરા જેવી વ્યવસ્થાને જરૂર સાફ કરી દીધી હતી.